નમસ્તે મિત્રો, આજના અગત્યના અને મોટા સમાચાર. ખેડૂતો પાક ધિરણ માટે અગત્યના સમાચાર જોવા માંગતા હોય તો સૌથી પહેલા વિડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. પાક ધિરણ ખેતી યોજના હેઠળ ગુજરાત સરકારે ખેડૂતોને રાસાયણિક ખાતરો છોડીને કુદરતી સંસાધનો સાથે ખેતી અપનાવવા માટે પ્રોત્સાહિત કર્યા છે. આ યોજના ગાયના છાણ, કાર્બનિક પદાર્થો અને સ્વદેશી બીજના ઉપયોગ પર ખાસ ભાર મૂકે છે. એકવીસ ડિસેમ્બરના રોજ કૃષિ વિભાગે અહેવાલ આપ્યો કે પાક ધિરણ ખેતી યોજના હેઠળ ખેડૂતોને તાલીમ શિબિરો દ્વારા જમીનની ફળદ્રુપતા વધારવા અને ઉત્પાદન ખર્ચ ઘટાડવા માટે આધુનિક કુદરતી પદ્ધતિઓ શીખવવામાં આવી રહી છે. પાક ધિરણ ખેતી યોજના હેઠળ રાજ્યના અનેક જિલ્લાઓમાં પ્રદર્શન ફાર્મ સ્થાપવામાં આવ્યા છે, જ્યાં કુદરતી ખેતીના પરિણામોને પ્રત્યક્ષ જોયા પછી ખેડૂતોને આ પદ્ધતિ અપનાવવા માટે પ્રેરણા આપવામાં આવી રહી છે. ગુજરાત સરકાર પાક ધિરણ ખેતી યોજનામાં ભાગ લેનારા ખેડૂતોને નાણાકીય સહાય પણ પૂરી પાડી રહી છે, જેથી તેઓ ઓર્ગેનિક ઇનપુટ્સનું ઉત્પાદન કરી શકે, જેનાથી બજાર પરની તેમની નિર્ભરતા ઓછી થાય. આ યોજનામાં જણાવાયું છે કે કુદરતી ખેતી પાણી સંરક્ષણમાં સુધારો કરે છે અને લાંબા સમય સુધી જમીનની ભેજ જાળવી રાખે છે, જેનાથી દુષ્કાળગ્રસ્ત વિસ્તારોમાં ખેડૂતોને ફાયદો થાય છે. કૃષિ નિષ્ણાતોના મતે પાક ધિરણ ખેતી યોજના પાકની ગુણવત્તામાં સુધારો કરી રહી છે અને ઉત્પાદનમાં રાસાયણિક અવશેષોની ગેરહાજરીને કારણે સારા બજાર ભાવ મેળવી રહી છે. એકવીસ ડિસેમ્બરના રોજ યોજાયેલી સમીક્ષા બેઠકમાં અધિકારીઓએ જણાવ્યું હતું કે પાક ધિરણ ખેતી યોજનાથી ખેડૂતોના ઉત્પાદન ખર્ચમાં નોંધપાત્ર ઘટાડો થયો છે, જેના કારણે તેમની એકંદર આવકમાં વધારો થયો છે. આ યોજના હેઠળ મહિલા ખેડૂતોને પણ ખાસ સામેલ કરવામાં આવી છે અને તેમને સ્વસહાય જૂથો દ્વારા કુદરતી ખેતી ઉત્પાદનોનું ઉત્પાદન કરવા માટે તાલીમ આપવામાં આવી રહી છે. પાક ધિરણ ખેતી યોજનામાં ભાગ લેનારા ખેડૂતોને ઓનલાઈન પોર્ટલ દ્વારા માર્ગદર્શન સામગ્રી, વિડિયો અને નિષ્ણાત સલાહ પૂરી પાડવામાં આવી રહી છે, જેનાથી તેઓ તેમના ઘરના આરામથી માહિતી મેળવી શકે છે. પાક ધિરણ ખેતી યોજના ગુજરાતના આદિવાસી વિસ્તારોમાં ઝડપથી લોકપ્રિયતા મેળવી રહી છે, કારણ કે આ ખેતી પદ્ધતિ સ્થાનિક સંસાધનો પર આધારિત છે અને ઓછા ખર્ચે વધુ સારા પરિણામો આપે છે. કૃષિ વિભાગના મતે આ યોજના જમીનની જૈવિક રચનાને મજબૂત બનાવી રહી છે, જેનાથી લાંબા ગાળે પાક ઉત્પાદકતામાં ટકાઉ વધારો થવાની અપેક્ષા છે.
પાક ધિરણ ખેતી યોજના હેઠળ ખેડૂતોને જીવાતોના ઉપદ્રવને ઘટાડવા અને જમીનની ફળદ્રુપતા જાળવવા માટે પાક પરિભ્રમણ અપનાવવાની સલાહ આપવામાં આવી રહી છે. એકવીસ ડિસેમ્બરે જાહેર કરાયેલા આંકડા મુજબ હજારો ખેડૂતો આ યોજનામાં જોડાયા છે અને ધીમે ધીમે રાસાયણિક ખેતીમાંથી કુદરતી ખેતી તરફ આગળ વધી રહ્યા છે. આ યોજના કુદરતી જંતુનાશકોના ઉપયોગ પર ભાર મૂકે છે, જે પર્યાવરણને નુકસાન પહોંચાડ્યા વિના પાકને સુરક્ષિત રાખવામાં મદદ કરે છે. પાક ધિરણ ખેતી યોજના હેઠળ ઉત્પાદિત અનાજ અને શાકભાજીની માંગ શહેરી બજારોમાં વધી રહી છે, કારણ કે ગ્રાહકો વધુ સ્વાસ્થ્ય પ્રત્યે સભાન બની રહ્યા છે. સરકાર યોજનામાં સામેલ ખેડૂતો માટે ખાસ મેળાઓ અને પ્રદર્શનોનું આયોજન કરી રહી છે, જ્યાં તેઓ તેમના કુદરતી ઉત્પાદનો સીધા ગ્રાહકોને વેચી શકે છે. કૃષિ અધિકારીઓ કહે છે કે આ યોજના લાંબા ગાળે પાણી, માટી અને પર્યાવરણીય સંરક્ષણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. પાક ધિરણ ખેતી યોજનામાં ભાગ લેનારા યુવાનોને સ્ટાર્ટઅપ્સ અને મૂલ્યવર્ધન અંગે પણ માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે, જેનાથી ખેતી નફાકારક વ્યવસાય બની શકે છે. એકવીસ ડિસેમ્બરના રોજ ખેડૂતોએ અહેવાલ આપ્યો કે કુદરતી ખેતીથી તેમના પાકનો સ્વાદ અને ગુણવત્તામાં સુધારો થયો છે, જેના કારણે ગ્રાહકોને સંતોષ મળ્યો છે. એકંદરે પાક ધિરણ ખેતી યોજના ગુજરાતના ખેડૂતોને આત્મનિર્ભર બનાવવા, ખેતી ખર્ચ ઘટાડવા અને પર્યાવરણને અનુકૂળ ખેતીને પ્રોત્સાહન આપવા માટે એક મહત્વપૂર્ણ પહેલ સાબિત થઈ રહી છે.